કોમેન્ટ કરતા હતા કે ભાઈ બેનીનું નામ શું છે, ખાલી બેની જ છે કે શું? તો ગાઈઝ બેનીને પૂછીએ કે એનું નામ શું છે. રોકાઈ જાય ને, સાડા સાત વાગે બે બંધ કરી દેવું.
હા તો રોક.
રેડી? તો હવે અમને રિક્ષા મળી ગઈ. તો ધીમે ધીમે પાસ. Happy birthday, happy birthday. કે તો હું એન્ટીવાયરસ છું,
ટુ એન્ટી
તારા લીધે આજ રિક્ષા વહી ગઈ.
હા ભલે.
હમ હાય ગાઈઝ, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? બધા મજામાં જઈશું. તો welcome to new vlog. હે
આગળથી ન બનાવે.
તો ગાઈઝ ફ્રન્ટ કેમેરાથી આજે વ્લોગ સ્ટાર્ટ કર્યો છે.
આંગળી મળી.
ફ્રન્ટમાં કોઈ દી મેળ જ ના આવે મારે. અને હા ગાઈઝ, એ એમ કહેતો હતો કે હવે હવે આપણે પૈસા કમાવવા પડશે, કામ કરીને પણ અને વિડીયો અપલોડ કરી યુટ્યુબમાંથી અને કામ કરીને પૈસા કમાવવા પડશે, કારણ કે હવે લગ્ન ઢુકડા આવી ગયા છે.
કેમ પૈસા ક્યાં કમાવા પડે?
તો ગાઈઝ હોળી પણ આવે છે, પૈસા કમાવવા પડશે.
ના, પૈસા થોડા કમાવાય પણ.
કોઈ આપણા ખાતામાં પૈસા એમનેમ તો ના નાખી દે, આપણે પૈસા કમાવવા જવા પડે.
નાખ દે હે, નાખ દે.
કહેશો તો ફ્રૂટનો ધંધો છે એ પણ આપણે કરીએ અને યુટ્યુબમાં વિડીયો પણ બનાવશું અને એન્જોય કરશું. તો તમે બધા પણ સપોર્ટ કરતા રહેજો. જો સારા ચાલુ થઈ ગયા ને લાઈ માઇક દઈ દીધું.
ના.
જો મોર્નિંગ થઈ ગઈ મસ્ત. અને ગાઈઝ વાગવાની વાત કરીએ તો સાડા આઠ થવા એવા થઈ જ ગયા છે. અને ગાઈઝ અહીંયા ટીવી ચાલુ થઈ ગઈ છે, એટલે બનાવીને તો ગાઈઝ એને ચાન પરોઠો બનાવવાનું કીધું છે, પણ નથી બનાવી તી, નથી બનાવી દેતી.
હવ નહીં પડે.
મમ્મીએ મેથી સુધારી લીધી. અને ગાઈઝ હજી એકવાર બોલાવીએ મમ્મીને આપણે. મમ્મી કંઈક બોલો, કેમ છો, મજામાં?
મજામાં.
સારું રે હવે. તો ગાઈઝ આજે એવું લાગે કે થોડો થોડો અવાજમાં ફેર દેખાય છે. શુક્ર, શનિ, રવિ, સોમ, ચાર દિવસ થયા. તો ગાઈઝ આજે પણ હજી થોડોક સુધાર આવ્યો છે અવાજમાં.
આમાં કેવું ઢાંકણા આવ્યા બેયમાં.
હમ કાલ ટિફિન એની લઈ, આ ટિફિન લઈ ગઈ ને તો ત્યાં પાર્લરે પૂગી ને તો એ કે શાકનો રસો છે ને ઠલવાઈ ગયો બધોય.
ચોરાઈ જ જાય ને ત્રાહું થઈ ગયું હોય
હવે એ કે મારે આ ટિફિન નથી લઈ જવું,
જોઈ છે.
એવું છે એનું ખાતું. બની ગયો ચા. આ વ્યક્તિના લીધે રે રિક્ષા વહી ગઈ. હાલ ઘેરેથી નીકળી ગયા હોય પછી ડાયરેક્ટ રોડ ઉપર જ ઊભું જોઈએ. શું કામ હતું ત્યાં ગઈ હતી? શું કામ હતું તાર ઘેરે? તાર ઘેરે શું શું કરવા ગઈ હતી?
ગાડીમાં
ગાડીમાં કીધી ત્યાં રિક્ષા વહી ગઈ,
ક્યાં હતી?
રિક્ષા વહી ગઈ. અહીંયા પૂગ્યો તો એ આના લીધે રિક્ષા જ વહી ગઈ. આજ તો અહીંયા પૂગ્યા ને તો, નકર અત્યારે પૂગી ગયા હોય. સાડા નવ થઈ ગયા અત્યારે, આઈને બપોર થઈ જાય.
તારા લીધે આજ રિક્ષા વહી ગઈ.
હા ભલે.
હમ દોસ્ત હવે બેહો તમ તમારે બેહો અહીંયા રાહ જો.
મોબાઈલ તો મોબાઈલ તો હવે લેવા લેવાની જરૂર જ નથી, એમાં કઈ હે જ નહીં.
કા હા એટલે નહીં લેવાનું, રિચાર્જ હોય તો જ લેવાનું.
નહીં.
ઠેલી પડી ગઈ.
હા, પાછો હતું એ રિસ્ટાર્ટ મારી દીધું. એમાં એમાં તને શું મજા આવી હતી રિસ્ટાર્ટ મારવામાં?
અરે શોર્ટતો તો કેવો ફોન,
તે ઈ પણ મારો મોબાઈલ છોડતો હતો ને.
કેવો શોર્ટતો તો મોબાઈલ. તને તને આમ નહોતું લાગતું કે ઓહો કેટલી મિનિટ પછી ખુલે ગમે એપ્લિકેશન? ફોન બુક ખોલવી હોય તો કેટલી મિનિટ લાગતી હતી. એ સારું થઈ ગયું કે
હા ભલે,
મારામાંય હું લગાડી દેતો હોય રિસ્ટાર્ટ, તને શું ખબર પડે? હા
ઓલા મોબાઈલમાં મારી.
કોઈ દી કોઈ દી ક્લિયર કરે જ નહીં,
આમ મારે શું જરૂર છે તે ક્લિયર કરવું?
કરવો પડે. સોટે નહીં મોબાઈલ, હેંગ ના થાય, વાયરસ વયો જાય. દર્શના હવે રિક્ષાનું કંઈક કર તું.
તું એક ખુદ એક પ્રકારનો વાયરસ છે.
હે એમ તો તું વાયરસ ભેગી જ રહેશે.
હા, મારા મોબાઈલમાં, હા, મારા મોબાઈલ
જો તો તને તો કંઈ નથી થતું,
મારા મોબાઈલમાં વાયરસ
તું વાયરસ ભેગી રહેતો તને જ કંઈ નથી થતું પ્રોબ્લેમ.
મને નો થાય ને.
કે તો હું એન્ટી વાયરસ છું.
ટુ એન્ટી છે. હું
આવડે ટ્રેક્ટર આવડે.
બેહી જા, એને કેજે બેહાડો ભાઈ મને.
કેમ બેન અહીંયા આવ્યા?
ચોકલેટ લેવા આવી.
ઓ હેપી બર્થડે.
Thank you.
આવી ચોકલેટ નો હાલે હો ભાઈ. હા,
આવી ચોકલેટ પણ ચોકલેટ તો દે, ચોકલેટ તો દીધી નથી ને.
આવી ચોકલેટ નો હાલે. કેક બેક નું હે કે કઈ?
એ કેક લઈ આવવાની છે કે?
રાઈ તો તમે આવો તો લઈ આવજો, મારા પપ્પા પૈસા આપી દે.
તો ગાઈઝ બેની સંધ્યામાં જો સામે ઊભી હતી, હવે ગયું અંદર.
ટીકુડાને મોકલજે અહીંયાથી, અમે તો મોડા
હા, મોકલી.
Happy birthday,
આવીશ.
Thank you.
happy birthday, happy birthday. બે જ ચોકલેટ લઈ આવી તું ખાલી, બે ની એક એક.
ટીકુડાને મોકલ,
કોણ લેવા ગયું તું ચોકલેટ?
હું સંધ્યા.
ક્યાં ગામમાં? તો ગાઈઝ આજ ઢેકુનો જન્મદિવસ છે. અમારા ઢેકુબેન અમને જોઈ ગઈ વાંથીને તો એ ધોઈડી ધોઈડી આવી, એનું ઘર સામે જ છે.
ઘેરે દેવા ગઈ છે કાઢે કે
ના, હું હારી
ઘેરે ગઈ હતી?
ભણવા નથી જવાનું?
દેવા ગઈ ને, જવાનું
ભણવા
હવે હા
જોઈએ ને. પેપર છે.
પેપર છે. કેદી છે? આજથી છે?
આજે
હું કે હું છે
કાસા પેપર છે.
પાકા પેપર કેદી હોય?
ચાર તારીખે ચાલુ થશે.
આપણે આપણે પ્રાથમિકમાં ભણતા ત્યાં એવું આવતું દર્શન, કાચા પેપર અને પાકા પેપર, પણ બે હરખા જ હોય, સેમ જ હોય, પાસ કરી જ દે.
ચોથા મહિના. હા, હવે વઈ જા.
તો ગાઈઝ હવે અમે રિક્ષાની રાહ જોઈએ, પણ રિક્ષા હજી આવતી નથી. આની આજ મોડું કરાવી દીધું, આ ઘેલા આવે.
દોડી
તો હવે અમને રિક્ષા મળી ગઈ. જો હવે અમને રિક્ષા મળી ગઈ છે અને જો અમે પાછળ જોતા જોતા જઈએ, પાછળ બેસી ગયા છીએ રિક્ષામાં.
તો આપણે પાટીએ બેહવાનો વારો આવ્યો રિક્ષામાં. કદાચ હા માં, હા જોઈ લે, ટિફિને લીધા એને, મોબાઈલ હાથમાં હે, બેગ છે. તો ગાઈઝ હવે અમારા બેના ટિફિન અલગ થયા.
આંખમાં કંઈક
શું થયું?
આંખમાં કંઈક પડી ગયું,
લે, એવું શું થઈ ગયું?
ચટણી જેવું પકડી દો. આજ નથી ઠલવાનું નહીં.
રેડી નથી ઠલવાનું? સારું હાલ, બાય બાય. ચાલો તો ગાઈઝ દર્શન હવે હે ને જાહે પાર્લરમાં અને આપણે આપણા કામ ઉપર જઈએ. ચાલ બાય બાય. હા, બેલેન્સ કરાવી દે હાલ. તો ગાઈઝ આપણે રેકડીએ પહોંચી ગયા. પપ્પાએ તો જો અહીંયા માલ ગોઠવીને મસ્ત રીતે તૈયાર કરી લીધી રેકડી. દોસ્તો આપણી પાસે આવી ગઈ ચાવી. લે તો ગાઈઝ જો કાલ કાલ આપણી પાસે દાડમ હતા, દ્રાક્ષ હતી, કેળા હતા. કેળા પૂરા થઈ ગયા, દાડમ ને દ્રાક્ષ થોડી થોડી રહી છે. તો ફેમિલી બી કન્ટિન્યુ બ્લોગમાં રહેજો. ચાલો આપણે હવે માલ ગોઠવીને મળીએ. દોસ્તો જો આપણી પાસે આજે વેચવા માટે ઘણું બધી ફ્રૂટ છે. દાડમ છે, કેળા છે, ટેટી છે, દ્રાક્ષ છે. સોની દોઢ કિલો વેચવાની છે, આ છે સોની સવા કિલો વેચવાની છે. તો ફેમિલી સારું હાલો આપણે વેપાર હવે ચાલુ કરી દઈએ મસ્ત રીતે. કે પાંચ વાગી ગયા. જો કોણ આવ્યું? દર્શના આવી.
તરબૂચ લેવું હે, તરબૂચ લેવું.
શું લાવી? તરબૂચ લેવું?
હું લાવી નથી કઈ, લેવા આવી તરબૂચ.
શું લેવું? તરબૂચ. આ જો આપણી પાસે દાડમ છે, કેળા છે, દ્રાક્ષ છે, ટેટી છે.
દાડમ હે ને બે રાખજો,
હે ઓકે, દાડમ બે રાખવા, બે થઈ જાય.
બે રાખજો. હા, લઈ જવાના હે, એટલે મારે લઈ જવા બે જ લઈ જવા.
કેટલા લઈ જવા? બે જ.
હું હે ને દાબેલી બનાવવાની હે એટલે હો અહીંયા પાર્લર.
ક્યાં બનાવવાની? બ્યુટી પાર્લરે. તો કાલે લઈ જજે ને કે અત્યારે જોઈએ?
તમે અત્યારે સાંજે લેતા આવજો, એટલે કાલે હે ને હું ત્યાંથી સવારે લઈ જઈ તો કઈ ખાવું
તો રોકાવું કે કે વહી જવું?
વિચારવું હવે.
રોકાઈ જાય ને, સાડા સાત વાગે બે બંધ કરી દેવું.
હા તો રોક
રેડી? તો ગાઈઝ આજ તો હે ને ઓગણચાલીસ ચાલીસ ડિગ્રી તાપમાન થઈ ગયું અમારે અહીંનું સૌરાષ્ટ્રનું.
તો આપણે જાઉં કીમાં સાડા સાત વાગે.
આપણે ગમે એમાં સેટિંગ કરી લેવું જવાનું. તો ગાઈઝ ગાડી નથી આજ તો અમે રિક્ષામાં જવાના છીએ I think. તો સાંજે તો રિક્ષાય નહીં હોય, પણ જોઈએ હવે હું હવે એડજસ્ટમેન્ટ થાય. અને ગાઈઝ આજ અત્યારે સાડા પાંચ થઈ ગયા તો એ તડકો એવો ને એવો જ છે.
છત્રી છે તે સારું છે, નકર શું કરે? તો ગાઈઝ, આજ દાડમ વેચાણા નથી, બાકી કેળા આપણી પાસે બે ચાર છ છ નથી પાંચ લૂમ કેળા છે. થોડીક દ્રાક્ષ પડી છે, ટેટી છે, થોડીક થોડીક ટેટી પડી છે.
થોડીક ટેટી પડી.
તો ગાઈઝ, ધીરે ધીરે વેચવાનું, વેપાર કરવાનું. અને હમણાં દર્શનાને કહીશ ને તો જોવા સામે બેસી જશે ગોલ્ડ લોન પાસે. તો ગાઈઝ, ઘરે પહોંચ્યા તો અમારા એ ખિલખિલેટા હુઆ ચહેરા નજર આયા. કા વહી ગઈ
ક્યાં પછી આવતી હતી, પછી મોડું
મને મૂકીને? તો ગાઈઝ, એના પપ્પા આવ્યા હતા રિક્ષા લઈને, એના ભેગી આવતી રહી મને મૂકીને. દગાબાઝ. પેલા કે હું તારા ભેગી આવી, તારા ભેગી આવી, પછી આવતી રહી.
લે.
શું કરે?
પાટો લઈ આવ્યા, પાટો લઈ આવ્યા.
હે હા. તો ગાઈઝ, એના આંગળીમાં દુખે છે.
આને કેમ લગાડવાનું? અહીંથી આમ કટિંગ કરીને અહીંયા
હા, એ હું કરી દઉં. અમે લોકો આવી ગયા છીએ ઘરે. જો અહીં મમ્મી શું કરે? આવણી ભર साड़ी भरने का काम कर रहे हैं. तो अभी खाना देने के लिए चलिए, भूख लगी है जोरदार की. મમ્મી, આ પૂજે છે મોતી એવડા એવડા નાના નાના ડાયમંડ છે ગાઈઝ, ડાયમંડ વાળી ભરત છે સાડીની.
હા
તો ગાઈઝ, એક બાજુ બેની જૂનવાણી પિક્ચર જોઈ છે અહીં. તો સારું હાલો ફેમિલી, આપણે હે ને પેલા તો નાહી ધોઈ નાખીએ, મસ્ત ફ્રેશ થઈ જઈએ, પછી મળીએ, ઠીક છે? જો આપણે મસ્ત નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા અને ઘણા બધી કોમેન્ટ કરતા હતા કે ભાઈ બેનીનું નામ શું છે, ખાલી બેની જ છે કે શું? તો ગાઈઝ, બેનીને પૂછીએ કે એનું નામ શું છે. ગાઈઝ, એને આવે છે શરમ, હું જ કહી દઉં, બેનીનું નામ છે પ્રતિભા.
મારે ના કોઈ શરમ નથી આવતી.
તો ગાઈઝ, અહીંયા મમ્મી જો રાહ જોઈને બેઠા છીએ ને દર્શના જો અંદર કંઈક ખજાનો ખોલે, ખજાનો ખોલીને બેઠી છે.
એ હું એને મારી ચાંદ લાવી.
ઓય, ખાવા ટાણે તને હું ચાંદલા યાદ આવ્યા?
હા, એવા મારે સડાવવાના હતા ને ઈ છે
એવું છે? હા, તો બાકી છે ને આપણે ચડાવવાનું. તો રવિવારે આપણે સુરાપુરા દાડે જઈ આવીએ અને માતાજીના મંદિરે જઈ આવીએ.
રવિવારે
રેડી? તો એ આપણી એક મનોકામના પૂરી થાય. તો એ સાથે હાલ ખાવા અ નહીં સડે પણ તો હવે હુકાને પહેરે ન સડતી હોય તો નકામી સોલાટા ઉખડી જાય હાથના.
નો ઉખડે ને એ અમાર
ચાલો તો ફેમિલી, જો અહીંયા હે ને ભીંડાનું શાક છે, પછી સીબડા છે, છાશ છે.
ભીંડા ક્યાં દેખાણા?
આ શું છે? હું લેતો આવ્યો આજ ભીંડા.
લઈ સારું લે.
હા, સવારે બનાવજે. રેડી? તો ગાઈઝ, બેનીનું નામ છે પ્રતિભા. તાર ખાવાનું છે કે બાકી છે?
ઓ વાવ, આવું પણ નથી ખાવું.
નથી ખાવું? ખાવું છે પણ નથી ખાવું. જમી લઈએ હાલો.
ઓ my ગોડ, दाल बनी है, उसमें डुंगरी खाएंगे.
સારું હાલો, એને જે ખાવું હોય લઈ લે, આપણે એને ના ના પડી શકીએ.